વડોદરા શહેરમાં ચાલી રહેલા ભેદભાવભર્યા વલણ તથા કાર્યો પર અંકુશ લાવવાના હેતુસર જવાબદાર અધિકારી સામે તાત્કાલિક કાર્યવાહી કરવા તથા લોકશાહીના આધારસ્તંભ ન્યાયતંત્રના ચીફ જસ્ટિસ સીજેઆઈ ગવાઈ ઉપર કરવામાં આવેલ હુમલા અંગે કડક કાર્યવાહી કરી જવાબદારો સામે પગલાં લેવા રજૂઆત કરવામાં આવી હતી. કોંગ્રેસ આ બાબતે જણાવ્યું કે વડોદરા સેવા સદનની હદમાં છેલ્લા પાંચ વર્ષ કરતા વધારે સમયથી કરવામાં આવેલ ભ્રષ્ટાચાર અને ગેરરીતિના લીધે વડોદરાની પ્રજા ત્રાહિમામ પોકારી ઉઠી છે. કૃત્રિમ પૂરનો ભોગ બનવું પડ્યું હતું, ત્યારે જવાબદાર અધિકારી વડોદરાની પ્રજાને મળવાનું ટાળી અધિકારીને લાંછન લાગે તેવા કાર્યો કરી રહ્યા છે. જે અંગે કોંગ્રેસે આ મુદ્દાની ફરિયાદ તાત્કાલિક ધ્યાને લઈ જવાબદાર અધિકારી સામે કાર્યવાહી કરવા રજૂઆત કરી હતી. વડોદરા સેવા સદનના કમિશનરે જાહેર જનતાને મળવાના સમય પર એક યા બીજા કારણોસર સત્તા પક્ષના ચૂંટાયેલા લોકોના ઇશારે પ્રજાની વાત સાંભળતા નથી તે અંગે લેખિતમાં લખેલ આવેદનપત્ર અને ફરિયાદ હોય તેનો નિકાલ કરતા કરાવતા નથી. સમગ્ર ગુજરાતમાં તમામ મહાનગરપાલિકાઓમાં છેલ્લા પાંચ સાત વર્ષના સમયથી બજેટ અંગેની ઓડિટ કરવામાં નથી આવતી અને મોટા પાયે જવાબદાર અધિકારીઓ દ્વારા ઉચાપત કરવામાં આવે છે, જે અંગે તપાસ કરાવી અને જે તે જવાબદારી નિભાવતા અધિકારી સામે કાયદેસરની કાર્યવાહી કરવા રજૂઆત કરવામાં આવી હતી કોંગ્રેસ દ્વારા. વડોદરા સેવા સદન દ્વારા વડોદરા શહેરના વિકાસ અંગેના કાર્યક્રમ કે જેમાં ફક્ત સત્તાધારી પક્ષ ભાજપના નેતાઓની વાહવાહી કરવાના હેતુસર વડોદરાની પ્રજાના લાખો રૂપિયા કે જે ટેક્સમાંથી કે વડોદરાના વિકાસ માટેની ગ્રાન્ટોમાંથી હોય તેવા નાણાં પ્રજાના હિતના કાર્ય કરવાને બદલે સર સયાજીરાવ સભાગૃહમાં ઓર્કેસ્ટ્રા પાર્ટી સાથે અધિકારીઓને લાજે તેવા ડાન્સ સાથેના પ્રોગ્રામનું આયોજન કરવા બદલ વડોદરા સેવા સદનના મ્યુનિસિપલ કમિશનરને યોગ્ય કાર્યવાહી કરવા કોંગ્રેસે માંગ કરી છે.
મહત્વના મુદ્દા પર અમે રજૂઆત કરવા આવ્યા છે. ખાસ કરીને વડોદરા શહેરમાં દિવાળીનો ટાઈમ છે, તહેવારનો સમય, અને વડોદરાની પ્રજાને બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી ના મળે, ચોખ્ખા પાણીની જગ્યાએ દૂષિત પાણી આવે, એના કારણે પાણીજન્ય રોગોના દર્દીઓની સંખ્યા વધી ગઈ છે. આજે ઘરે ઘરે મોટાભાગે ગોરવા વિસ્તાર, તાંદળજા વિસ્તાર, આજવા રોડ, વાઘોડિયા રોડ, નિઝામપુરા, સમા, એકતાનગર, છાણી, આ બધી જગ્યાએ જે પાણીજન્ય રોગોથી જે કમળાના દર્દીઓની સંખ્યા વધી ગઈ છે. અને દવાખાનામાં જે અર્બન હેલ્થ સેન્ટર છે ત્યાં સરકારી દવાખાનાની અંદર જે સુવિધાઓ મળવી જોઈએ કોર્પોરેશનના અંડરમાં આવે, સોનોગ્રાફી મશીન નથી. આજે પેશન્ટને, નાના બાળકોને એસએસજી હોસ્પિટલ લઈને જાય ત્યાં એક જ મશીન, ત્યાં લાઇનમાં બેસવું પડે. ગરીબ લોકો પ્રાઇવેટમાં કઈ જશે, ત્યાં ત્રણ ત્રણ હજાર રૂપિયા ચાર્જ લેવામાં આવે છે. અમે અગાઉ પણ વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર રજૂઆત કરી, પરંતુ મ્યુનિસિપલ કમિશનરના અધિકારીઓ આ વડોદરાની પ્રજાના પ્રશ્નોને નિરાકરણ કરવાની જગ્યાએ બધા મહોત્સવમાં ડાન્સ પાર્ટી કરી રહ્યા છે. ઝુમખા ગીરા રે એની પર ડાન્સ ચાલે છે. અરે વડોદરાની પ્રજાને તમે ડિસ્કો ડાન્સ કરી હતી, તમારા તાઇફાના તમારા તાઇફાના લીધે વડોદરાની પ્રજા શું કામ ભોગવે? આ પ્રજા ટેક્સ ભરે છે, વેરો ભરે છે, ત્યારે તમને વધારે પગાર મળે છે, ત્યારે તમે પ્રજાને ભૂલી ગયા છે. ચૂંટાયેલી પાંખ ભાજપના ઇશારે કામ કરવાનું, બીજેપીના નેતાઓ કે એટલું જ કામ કરવાનું. વિરોધ પક્ષ તરીકે અમે આટલા આવેદનપત્ર આપ્યા, આટલી રજૂઆત કરી, એક આવેદનપત્રનો જવાબ નથી આપતા. એટલે માટે અમારે કલેક્ટર પાસે આવવું પડ્યું છે કે ભાઈ, અમે રાજ્યપાલને આવેદનપત્ર મોકલીએ છીએ કે વડોદરા શહેરમાં જો કોર્પોરેશનના અધિકારીઓ એવું સમજતા હોય કે ભાઈ તમે પ્રજાના કામ નહીં કરીએ તો અમે વિપક્ષ સાખી નહીં લે, આવા અધિકારીઓને અહીંથી બદલી કાઢો, તાત્કાલિક બદલો અને જે પ્રજાના કામ કરે એવા લોકોને મૂકો. કારણ કે એક નિર્દોષ બાળકી દસ વર્ષની માનસી કરીને બિચારી એને જીવ ગુમાવ્યો, તાવ આવતો તો છોકરીને એકતાનગરમાં રહે છે. આજે એના ઘરે ઘરે અમે જઈને આજે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર પાણીની ટાંકીની વિઝિટ કરી, પાણીની ટાંકીની વિઝિટ કરી નીકળી ગયા. એકતાનગરમાં જવું જોઈએ. નાના બાળકોને તમે વિચાર કરો, દવાખાનામાં એડમિટ છે. આજે પહેલા ધોરણમાં ભણનારા હોય, નાના છોકરા હોય, બધાને પેટમાં દુખવાના અને પાણીમાં કોરા પડી જાય, એક જ દિવસમાં પાણીમાં કોરા પડી જાય. ઘરે ઘરે કમળાના પેશન્ટ છે. અમે રજૂઆત કરી ત્યારે આજે ડોક્ટરોની જે ટીમ પહોંચી છે પણ એ સંતોષકારક નથી. ચોવીસ કલાક ત્યાં તમારે ડોક્ટરોની ટીમને ખડે પગ ઊભી રાખવી જોઈએ. અર્બન હેલ્થ સેન્ટરમાં બોટલ ચડાવીને મોકલી દે છે, કેમ ભાઈ એડમિટ કરો ને, તમે એને રાખો, જ્યાં સુધી સારું ના થાય ત્યાં સુધી ડિસ્ચાર્જ ના કરવા જોઈએ. ચેપી રોગના દવાખાનામાં અમે ગયા, ત્યાં પણ કમળાના દર્દીઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. સામે દિવાળીનો તહેવાર છે. આજે ગરીબ ઘરના મધ્યમ વર્ગના લોકોને શું દિવાળી ઉજવવાનો અધિકાર નથી? મા બાપ પોતાની નોકરી ધંધો છોડીને એમના છોકરાઓ માટે, કારણ કે બીમાર છે બધા. એટલે આ ગંદા પાણીનો પ્રશ્ન છે. વડોદરાનું કોર્પોરેશન તંત્ર ઊંઘતું ઝડપાયું છે. બીજો મુદ્દો, જે Chief Justice of India, C J I, Supreme Court, એમની પર જે હુમલો થયો, એને હુમલો કરનાર સામે આજ સુધી કોઈ કડક કાર્યવાહી થઈ નથી. ત્યારે કોંગ્રેસ પાર્ટીની માંગણી છે, જો સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા સામે આવું થતું હોય તો સામાન્ય નાગરિકની સુરક્ષા શું? આ બહુ મોટો પ્રશ્ન છે. આ લોકશાહીમાં આ સંવિધાન પર હુમલો છે, આ લોકશાહી પર હુમલો છે. ત્રીજી વસ્તુ કે આવનાર દિવસમાં જ્યારે કોર્પોરેશનની ચૂંટણી થવાની છે, અમે અગાઉ પણ વડોદરા શહેરના કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલું કે ભાઈ નેવું દિવસ પહેલા અમને મતદાર યાદી આપો. કોર્પોરેશનની ટીમ શું કામ કરી રહી છે ખબર નથી પડી રહ્યું. કોઈ વોટર લિસ્ટમાં સુધારા છે નહીં. આજે અપડેટેડના નામે જે લિસ્ટ આપવામાં આવે છે એમાં આજે પણ મૃત્યુ પામેલા લોકોના નામ આજે પણ છે, સ્થળાંતર થયેલા લોકોના આજે પણ નામ છે, ડુપ્લિકેટ વોટર્સ છે. તો ભાઈ નિષ્પક્ષ ચૂંટણી કેવી રીતે થાય? અમને ફ્રી એન્ડ ફેર ઇલેક્શન જોઈએ છે. જે માટે અમે વડોદરા શહેરના કલેક્ટરને રજૂઆત કરી છે કે ભાઈ સારી જે અમને અમારી પાસે માહિતી છે કે જે બીએલ હોય છે એમને ટ્રેનિંગ પણ આપવામાં નથી આવી, એમની પાસે પૂરતી કીટ પણ નથી, તો કેવી રીતે એ લોકો ઇલેક્શન કરાવશે, કેવી રીતે લોકોની વચ્ચે કામગીરી કરશે? ત્યારે બધા પ્રશ્નો લઈને અમે કલેક્ટર સાહેબ પાસે આવ્યા હતા અને આમાં જો આના નિરાકરણ નહીં આવે તો અમારે પછી પ્રજા વચ્ચે જઈને આંદોલન કરવું પડશે.
અમારા ત્રણ મુદ્દાને ચાર મુદ્દાના કાર્યક્રમ હતો અને ચાર મુદ્દા જે છે એ બરાબર નાગરિકોને સ્પર્શ કરે એવા મુદ્દા છે. એક, વડોદરા શહેરની અંદર જે રીતે લોકો માંદા પડ્યા છે, ખાસ કરીને એકતાનગરની અંદર નાના બાળકોથી લઈ બધાને ઝાડા ઉલટીના અને તાવના જે કેસો થયા છે, જેની જાણ અમે કલેક્ટર કમિશનરશ્રીને કરેલી, પણ આજ સુધી કોઈ પગલાં ભરવામાં નહીં આવ્યા. આ વડોદરા શહેરના નગરજનો પાણીનો વેરો જુદો ભરે છે. એકસો એંસી રૂપિયામાં ત્રણ ટાઈમ પાણી આપનારી કોંગ્રેસ જે શુદ્ધ પાણી આપતી હતી, આપના શાસનમાં બારસો ને સોળસો કરી દીધા છે, તોય છતાં પાણી ગંદુ આવે છે, લોકો માંદા પડે છે, પ્રેશરથી પાણી નથી મળતું. ઘણી જગ્યાએ પાણી મળે, ઘણી જગ્યાએ પાણી ના મળે, ઘણી જગ્યાએ ગંદુ પાણી મળે. એ એક રજૂઆત હતી. શાનો વેરો લો છો, કઈ જાતનો ટેક્સ લો છો, કેમ શુદ્ધ પાણી નથી આપતા? સો ટકા જવાબદારી શુદ્ધ પાણી આપવાની કમિશનરની જવાબદારી બનતી હોય ત્યારે શહેરની અંદર ગંદુ પાણી વારંવાર આવે છે. આ જ રીતે આરોગ્ય ડિપાર્ટમેન્ટ મોટો ડિપાર્ટમેન્ટ ઊભો કર્યો છે, લાખો ને કરોડો રૂપિયાનો અંદર ખર્ચો થાય છે અને રોગચાળાની જાણ અમે કર્યા છતાં પણ રોગચાળો ફાટી નીકળ્યો, લોકોના ઝાડા ઉલટીના કેસ અને એક દીકરી મરી ગઈ. તો હું જુએ છે આ તંત્ર, એના કરતાં વિખેરી નાખો તંત્ર, ખાલી પૈસા ઉઘરાવવાનું જાણો છો. તમારી સો ટકા જવાબદારી આરોગ્યની પણ કોર્પોરેશનની છે, એ પણ અદા નથી કરતા. આ બે વાતો. અને ત્રીજી બાબત અમારી એવી છે કે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા એટલે ચીફ જસ્ટિસને જે રીતે અપમાનિત કરવાનો જે કાવતરો ઘડ્યો છે, वो बोलते हैं कि जात ना पूछो साधु की, पूछ लीजिए ज्ञान, मोल करो तलवार का पड़ा रहने दो ज्ञान. આ આ કોઈના આધીન થયા એવો ચીફ જસ્ટિસ નથી, જેને ન્યાયની પ્રક્રિયાની અંદર સાચો ન્યાય કોને કહેવાય એ અદા કર્યું છે અને એ એમનાથી સહન નથી થયું. हमें तुम्हारा माध्यम थी, हम तुम्हारे माध्यम से कहना चाहते हैं कि चीफ जस्टिस जरा भी इनकी इन लोगों से डरने की जरूरत नहीं है, सारा देश तुम्हारे साथ में। न्याय लोगों के हित में देना, सच्चा न्याय देना, ऐसी हम मांग करते हैं तुम्हारे पास में। और जहां लड़त करने की होगी कांग्रेस पार्टी आपके लिए खड़ी रहेगी, ये वादा है हमारे लोग का। અને આ રીતે જે રીતે ઇલેક્શન કમિશન વાત છે, બધી મતદાર યાદી ખોટી છે એવું નથી કહેતા અમે, પણ મતદાર યાદીની અંદર તમારા મળતિયાઓ સત્તા પર બેઠેલા લોકોના નામ એડ કરેલા છે. ગાંધી રાહુલ ગાંધીએ ખોદીને બતાડ્યું કે એક ઘરમાં અઢીસો માણસ છે, એક ઘરમાં ચુમ્મોતેર માણસ છે, એમાં પચાસ છે. આ જ રીતે વડોદરા શહેરમાં મારા મત વિસ્તારની અંદર ત્રણ બૂથ પંદર નંબરમાં નાખી દીધા, તારા મારા બે જણ હારી ગયા છે. એટલે બોગસ મતદાન કરવી, બોગસ રીતે ચૂંટણી લડવી, જીતીને પછી વાયવા લૂંટવી, એ ધંધો આ વખતે નહીં થવા થવા દઈએ. કોંગ્રેસ પાર્ટી સજાગ છે અને કોંગ્રેસ પાર્ટી એમની પાસે કયો ડીએલઓ છે, કોણ ચૂંટણી કરાવવાનો છે એ હજુ સુધી નથી આપ્યું. એટલે તમે સત્તા પર બેઠેલા એની પાછળ પાછળ ફરો છો. સાચે સાચી દિશા અને સાચો દેશ આઝાદ કરાવનાર લોકો આ માટે દેશ આઝાદ નહોતું કરાયું કે તમે લોકો બોગસ વોટિંગ કરીને સત્તા પર બેઠો, એના માટે નથી કરાયો. લોકોએ લોકોએ અંગ્રેજો સામે જેલો ભરી છે, લાઠી ખાઈ, ગોલી ખાઈ, ફાંસી કે તખ્તે પર ચડ ગએ, ત્યારે દેશમાં આઝાદી આઝાદી આવી છે અને બોલવાનો હક મળે છે. એ આઝાદીને દબાવવાની કોશિશ કરી રહ્યા છે બોગસ વોટિંગની બોગસ વોટિંગ કરીને. એની સામે એક गांधी वो था जिसने देश आजाद कराया था, एक गांधी वो है देश के अंदर सच्चा मतदान और सच्ची बात लेकर आया है। पूरा देश उसके साथ में जुड़ेगा और आने वाला वक्त सच्ची मतदार यादी और सच्चा देश बनेगा, ये हमारा वादा है।